તો બીજી તરફ વડોદરામાં રાવપુરા કોઠી ચાર રસ્તા પર દંપતી ખાડામાં પડ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહિલાના માથાના ભાગમાં ઈજાઓ પહોંચી છે તો મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું. ખાડો ઘણા સમયથી ખુલ્લો પડ્યો હતો. કોર્પોરેશન ખાડો પૂરવા બદલે પોલીસ બેરિકેડ્સ લગાવી સંતોષ માન્યો હતો. અટલાદરા તરફ જતા દંપતીને અકસ્માતનો ભોગ બનવો પડ્યો હતો તેવા અહેવાલો સપાટી પર આવ્યા છે. દંપતી પૈકી મહિલાને માથાના ભાગે ઈજા પહોંચી હોવાનું સ્પષ્ટ થયું છે. વડોદરાના રાવપુરા વિસ્તારમાં કોઠી ચાર રસ્તા નજીક આ બનાવ બન્યો હતો, જ્યાં રોડ પર પડેલા ખાડામાં દંપતી પડી ગયું હોવાની ઘટના બની હતી, જેમાં મહિલાના માથાના ભાગમાં ઈજાઓ પહોંચી છે. મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે ખાડો છેલ્લા ઘણા સમયથી ખુલ્લો પડ્યો હતો અને કોર્પોરેશન ખાડા પૂરવાને બદલે માત્ર બેરિકેડ્સ લગાવીને સંતોષ માની લીધો હતો. અટલાદરા તરફ જતા દંપતીને અકસ્માત નડ્યો હોવાની આ ઘટના હાલ સપાટી પર આવી છે.
અટલાદરાથી સંગમ સોસાયટી જતા હતા, વચ્ચે કોઠી ચાર રસ્તા આગળ લોખંડની એંગલ મેલી છે અને આ ખાડા આ ખાડા પૂરતા નહીં. આ કોર્પોરેશનવાળા કેટલા દિવસથી આ કોરો કોરાટ નીકળી ગયો, વરસાદ જતો રહ્યો, ખાડા પૂરતા નહીં અને આ એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ?
શું થયું હમણાં?
આ મારી વાઈફને માથામાં વાગ્યું છે, જો લોખંડની એંગલ, આ કોઠી ચાર રસ્તા ખાડાને લીધે પડી ગયા અમે.
શું કહેવા?
આટલો બધો ભ્રષ્ટાચાર ચાલે, તમે ખાડા નહીં પૂરતા સિટીની અંદર.